નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં કપાસનો સંગ્રહ કરેલા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા અને મહત્વના સમાચાર, જેમાં હાલ કપાસ બજારમાં એક સામટો ઉછાળો, આગામી સમયમાં ભાવ કેવા રહેશે, સાથે જ આજે તમામ માર્કેટમાં બજાર ભાવ કેવા રહ્યા હતા તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસિયા ખોળ વાયદામાં આજે એક સામટો એંસી રૂપિયા જેટલો ઉછાળો હતો, જ્યારે રૂ બજારમાં સ્થિરતા હતી. સાથે જ વાત કરીએ તો આપણે ત્યાં એમસીએક્સ કોટન વાયદાની અંદર પણ એક્સપાયરી સમયે બારસોના ઉછાળા સાથે વાયદો બંધ હે અને એમસીએક્સ મે વાયદો આજે ચોપન હજાર બસો રૂપિયાની સપાટીએ જોવા મળતો હતો, જ્યારે ન્યુયોર્ક કોટન વાયદા બજારમાં કોઈ મોટી હલચલ નહોતી જોવા મળી. સાથે જ વાત કરીએ તો કપાસના ભાવમાં પણ મજબૂતાઈ જોવા મળી હતી. કપાસિયા સીડ વધશે તો કપાસ બજારમાં હજી પણ વધુ સુધારો આવી શકે તેવી ધારણા છે. જ્યારે આપણે આજની વાત કરીએ તો આજે બુધવારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં રૂની આવક અત્યારે ઓછી છે. ઓલ ઇન્ડિયામાં માત્ર પાસઠ હજાર ગાંસડીની આસપાસ આવક નોંધાઈ હતી. અને સામે ભાવની વાત કરીએ તો ખાંડીના ભાવ ત્રણસો છપ્પન કિલો રૂમાં આજે તેની ક્વોલિટી મુજબ ત્રેપન હજારથી લઈને ત્રેપન હજાર આઠસો રૂપિયા બોલાતા હતા. સાથે જ વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચોપન હજાર સો રૂપિયાના ભાવ હતા. કપાસ ભાવને રાજકોટ એનસીડીએક્સ ઉપર વાયદામાં વાત કરીએ તો બંને વાયદામાં આજે પ્રતિ મણે પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા જેટલો સુધારો હતો. ભાવ આજે વાયદાની અંદર ચૌદસો ને તોતેર રૂપિયા હતો, જ્યારે એપ્રિલ વાયદો સોળસો રૂપિયાની સપાટીએ બોલાય છે. ત્યારે મિત્રો, આજે હાજર બજારમાં પણ કપાસના ભાવ પ્રતિ વીસ કિલોએ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી મોટા ભાગે સાટા થતા હતા. સામે જ એક બે એન્ટ્રી પંદરસો અને પંદરસો દસ સુધીના ભાવ જતા જોવા મળ્યા હતા. ત્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહી શકે, શું ખેડૂતોએ સંગ્રહ કર્યો છે તેમને સારા ભાવ મળશે કે નહીં તેની વાત કરીએ તો મિત્રો, હા, આગામી સમયમાં વાયદા બજાર જોતા બજાર એકથી લઈને દોઢ મહિનામાં સોથી લઈને એકસો પચાસ રૂપિયા જેટલો પ્રતિ વીસ કિલોએ ઉછાળો આવે તેવી ધારણા છે, કારણ કે એપ્રિલ વાયદો સોળસો રૂપિયાની સપાટીએ બતાવે છે, એટલે ભાવ પંદરસો કે પંદરસો પચાસ સુધી જવાની શક્યતાઓ પૂરેપૂરી વ્યક્ત થઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.